નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number 17માં આવેલ મકરપુરા રોડ સ્થિત કબીર કોમ્પ્લેક્સ તેમજ ડોન બોસ્કો સ્કૂલ પાસે પાલિકા તંત્ર દ્વારા ટીપી રોડ બનાવવામાં આવે છે. હજી 15 દિવસ પણ નથી થયા અને રોડ પર પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું. સ્થાનિકોના જણાવ્યા મુજબ આજ દિન સુધી કબીર કોમ્પ્લેક્સવાળા રોડ પર પાણી ભરાયા નથી, પણ જ્યારથી પાલિકા દ્વારા નવો રોડ બનાવવામાં આવ્યો છે કે કમોસમી વરસાદમાં પણ પૂર જેવી પરિસ્થિતિ થઈ ગઈ. હજી રોડ પર ઠાલવેલ રેતી પણ નથી હટી એ પહેલા રોડ પર સરોવર જેવી સ્થિતિ થઈ ગઈ છે. રોડ પર અમુક જગ્યાએ દબાણના કારણે રોડ રોલર પણ બરોબર વાગ્યું નહોતું, જેના કારણે રોડ લેવલમાં પણ નથી થયો. અગાઉ આની જાણ સ્થાનિક કાઉન્સિલર તેમજ મ્યુનિસિપલ કમિશનરને પણ કરવામાં આવી હતી, પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ન લેતા રોડનું લેવલ બગડ્યું છે. રોડ પર ભરાયેલ વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલ મેન હોલ પણ રોડના લેવલ કરતાં ઊંચા છે, જેના કારણે પણ પાણીનો યોગ્ય નિકાલ નથી થતો. સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કમોસમી વરસાદમાં રોડની આ પરિસ્થિતિ છે ત્યારે આગામી સમયમાં આવનાર ચોમાસામાં રોડની શું પરિસ્થિતિ હશે એ પણ વિચારવું રહ્યું. આ સમગ્ર ઘટનાને આધારે કોંગ્રેસ આગેવાન પાર્થ પટેલ દ્વારા ટીપી રોડની પાલિકા તંત્ર દ્વારા ચકાસણી કરીને રોડમાં સુધારા વધારા કરી વ્યવસ્થિત લેવલિંગ કરવાની માંગ કરવામાં આવી છે.
વોર્ડ નંબર 17ની અંદર આવેલ કબીર કોમ્પ્લેક્સની અંદર જે ટીપી 18 બન્યો છે એ રોડની અંદર ટીપી માર્ગની અંદર ઘણી ભૂલો કરી છે. ટેકનિકલી તમે જુઓ કે આ કોઈ લેવલમાં નથી. આ અત્યારે મારી પાછળ ઘણું પાણી ભરાય છે. આની રજૂઆત અગાઉ પણ અમે કોન્ટ્રાક્ટરને કરી હતી કે તમે રોડ લેવલમાં કરો. એમને અમારી વાત આને આંખ આડા કાન કર્યા છે. કોર્પોરેશનમાં એન્જિનિયરિંગ દ્વારા બરાબર કદાચ ચકાસણી નથી થઈ. અને બીજું કે જ્યારે કામ થતું હતું ત્યારે અમુક દબાણ જે રોડ પરના હતા એના કારણે રોલર બરાબર વાગ્યું નથી, રોલર બરાબર ફર્યું નથી, એના કારણે અમુક જગ્યાએ ભાગ દબાઈ ગયો છે, અમુક જગ્યાએ ભાગ એવો ને એવો રહ્યો છે, જેના કારણે જે જગ્યાએ દબાયો છે ત્યાં પાણી ભરાઈ રહે છે. બીજું કે જે મેનહોલ છે રોડ ઉપરના, એ મેનહોલ મેન મુખ્ય માર્ગ કરતાં ઊંચા લેવલ પર છે, એટલે પાણીનો જે યોગ્ય નિકાલ થવો જોઈએ યોગ્ય નિકાલ થતો નથી. હવે મારું તો એટલું જ કહેવું છે કે આ તો અમોસમી વરસાદ છે. કમોસમી વરસાદની અંદર જો આટલું પાણી ભરાઈ જતું હોય તો વિચાર કરો કે જ્યારે ચોમાસું આવશે ત્યારે ચોમાસાની અંદર તો પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ જશે, અહીંયા પાણીનું સરોવર થઈ જશે. એટલે મારી આપના માધ્યમથી રજૂઆત છે કે મ્યુનિસિપલ કમિશનરશ્રીને મારી વાત પહોંચે અને આ રસ્તો છે ફરી એની ચકાસણી થાય અને ફરીથી વ્યવસ્થિત રોડ બને એવી મારી આપ શ્રી સમક્ષ માંગણી છે.